પંજાબ નેશનલ બેંક દ્વારા ભુજ ખાતે એનઆરઆઈ મીટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો ઉદ્દેશ્ય પ્રવાસી ભારતીય ગ્રાહકોને બેંકની વિવિધ યોજનાઓ અને પ્રોડક્ટ્સ વિશે વિગતવાર માહિતી પ્રદાન કરવાનો રહ્યો હતો. કાર્યક્રમ દરમિયાન પંજાબ નેશનલ બેંકની તમામ મહત્વપૂર્ણ બેન્કિંગ યોજનાઓ, એનઆરઆઈ ખાતાઓ, થાપણ યોજનાઓ, લોન પ્રોડક્ટ્સ, ડિજિટલ બેન્કિંગ સુવિધાઓ તેમજ રોકાણ સંબંધિત વિકલ્પોની માહિતી એનઆરઆઈ સાથીઓને આપવામાં આવી હતી. મહેમાનોએ બેંકની સેવાઓ પ્રત્યે વિશેષ રસ દર્શાવ્યો અને બેંક અધિકારીઓ સાથે સાર્થક સંવાદ કર્યો હતો. મંડળ પ્રબંધક શિવકુમાર શ્રીવાસ્તવજીએ ઉપસ્થિત તમામ એનઆરઆઈ સાથીઓ સાથે મુલાકાત કરી અને સૌહાર્દપૂર્ણ ચર્ચા કરી હતી. તેમણે બેંક દ્વારા પૂરી પાડવામાં આવતી વિશ્વસનીય અને ગ્રાહક કેન્દ્રિત સેવાઓ વિશે પ્રકાશ પાડ્યો હતો. એનઆરઆઈ ગ્રાહકોને બેંક સાથે સતત જોડાયેલા રહેવા અપીલ કરી હતી. રાજભાષા અધિકારી દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સુચારુ સંચાલન કરીને સર્વે વક્તાઓ અને મહેમાનોનું હૃદયપૂર્વક સ્વાગત કર્યું હતું. કાર્યક્રમનું આયોજન કમલ જોશી, શાખા પ્રમુખ, માધાપર ઉસ્માન સુમરા દ્વારા કરવામાં આવ્યું હતું. એનઆરઆઈ મીટમાં ભુજ ક્ષેત્રની બધી શાખાઓના શાખા પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા અને ગ્રાહકોની વિવિધ જિજ્ઞાસાઓનું નિરાકરણ કર્યું હતું. કાર્યક્રમનું સમાપન ઉત્તમ પ્રતિસાદ અને ઉત્સાહપૂર્ણ ભાગીદારી સાથે થયો હતો.
जो हमारे एनआरआई कस्टमर्स हैं, क्लाइंटाइल बेस है, उनकी रिक्वायरमेंट्स को अंडरस्टैंड करना और अपने प्रोडक्टों को अलाइन करते हुए उनके सामने प्रस्तुत करना तथा उनके जो रिक्वायरमेंट्स है उसको फुलफिल करते हुए फर्दर इम्प्रूवमेंट्स ला करके अच्छी कस्टमर सर्विस प्रदान करना और जो उनका भी मतलब एक्सपेंशन है और देश के उन्नति के लिए जो आवश्यक है उसमें सहयोग करना। 100 प्लस एनआरआईज इनवाइट किए गए हैं इस मीट के अंदर and we would be interacting with all those NRIs, understanding their requirements and all facts, and so that they can bank with us and also they can expand the business.